નમસ્કાર મિત્રો, આજની વિશેષ રજૂઆત ધર્મ દ્રષ્ટિમાં હું ડૉક્ટર મૌલી રાવલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવાના છીએ દેવી લક્ષ્મીને સ્થિર કરવાના ઉપાયો વિશે. આપણે દેવી લક્ષ્મી એ ચંચળ છે અને તે એક જગ્યાએ સ્થિર નથી રહેતી, તો આપણે એવું તો શું કરીશું જેનાથી આપણા જીવનમાં સ્થિર લક્ષ્મી આવે? બિલકુલ થઈ શકે છે, પરંતુ એના માટે તમારે મનને મક્કમ કરીને કેટલાક ઉપાયો કરવા પડશે, તો દેવી લક્ષ્મીને તમે સ્થિર કરી શકો છો. દેવી લક્ષ્મી ક્ષીર સમુદ્ર મંથન થયું અને જે ચૌદ રત્નો નીકળ્યા તેમાંથી નીકળ્યા, ત્યારે નારાયણને પતિ સ્વરૂપે સ્વીકાર્યા છે અને નારાયણ ત્યારથી ક્ષીર સમુદ્રમાં શેષ નાગની સૈયા ઉપર વિરાજમાન થયા છે અને લક્ષ્મીજી નારાયણના પગ દબાવે છે. શ્રી નારાયણ આખી સૃષ્ટિનું પાલન પોષણ કરે છે. દેવી લક્ષ્મી ધન ધાન્યથી ભરપૂર પોષણ કરે છે, પરંતુ લક્ષ્મીજી ચંચળ છે. વાસ્તુશાસ્ત્ર એક એવું વિજ્ઞાન છે જે કોઈ પણ સ્થાનના પાંચ તત્વોને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. અગર જો આપણે વાસ્તુના સિદ્ધાંતોનું પાલન કરીએ તો તમે તમારા ઘર અને કાર્યસ્થળમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધારી શકો છો, જે તમને સફળતા, સમૃદ્ધિ અને સુખ પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કોઈ પણ વસ્તુ રાખવાની ચોક્કસ જગ્યા હોય છે. આ વાતને ધ્યાનમાં રાખીને આજે આપણે સૌપ્રથમ એ જાણીશું કે વાસ્તુ અનુસાર ઘરમાં દેવી લક્ષ્મીની મૂર્તિ રાખવાનો યોગ્ય ઉપાય કયો છે. દેવી લક્ષ્મીની મૂર્તિ રાખવા માટે આ છે કેટલીક વાસ્તુ ટિપ્સ જે તમે નમસ્કાર મિત્રો, આજની વિશેષ રજૂઆત ધર્મ દ્રષ્ટિમાં હું ડૉક્ટર મૌલી રાવલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો વાસ્તુ અનુસાર દેવી લક્ષ્મીની મૂર્તિ ઉત્તર પૂર્વ ખૂણામાં રાખવી શુભ છે. આ સિવાય ઉત્તર પૂર્વ દિશામાં પણ મૂર્તિની સ્થાપના કરી શકાય છે અને નૈઋત્ય ખૂણામાં પણ માતા લક્ષ્મીની સ્થાપના કરી શકાય છે. ઘરના પૂજા મંદિરમાં દેવી લક્ષ્મીની મૂર્તિ રાખો અને જો તમારા ઘરમાં પૂજા મંદિર નથી તો તમે માતા લક્ષ્મીની મૂર્તિ ઘરના ઈશાન ખૂણામાં રાખી શકો છો.
તમે ઘરના ઉત્તર અને પશ્ચિમ ખૂણામાં પણ દેવી લક્ષ્મીની મૂર્તિ રાખી શકો છો. સાથે નૈઋત્ય ખૂણામાં પણ ધન અને સમૃદ્ધિની દિશા માનવામાં આવે છે. મૂર્તિની સ્થિતિ: દેવી લક્ષ્મીની મૂર્તિને જમીન ઉપર ન રાખવી જોઈએ, પરંતુ તેને અમુક ઊંચાઈ ઉપર રાખો, જેમ કે ટેબલ ઉપર. દેવી લક્ષ્મીની મૂર્તિ ઘરની અંદર હોવી જોઈએ. ભગવાન ગણેશ અને ભગવાન કુબેરની મૂર્તિઓ સાથે દેવી લક્ષ્મીની મૂર્તિ મૂકો. પ્રતિમા સ્થાયી સ્થિતિમાં ન હોવી જોઈએ. દેવી લક્ષ્મીની મૂર્તિ અથવા ફોટોને ક્યારેય ઊભી સ્થિતિમાં ન રાખવો જોઈએ. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મી ચંચળ સ્વભાવ ધરાવે છે. તેથી દેવી લક્ષ્મીનો ફોટો અથવા મૂર્તિને ઊભી સ્થિતિમાં રાખવાથી ઘરમાંથી તેમના ચાલ્યા જવાનું જોખમ વધી જાય છે. તેથી દેવી લક્ષ્મીનો સ્થિર ફોટો અથવા મૂર્તિ હંમેશા રાખવી જોઈએ. એક કરતાં વધુ પ્રતિમા નહીં, આવું વાસ્તુશાસ્ત્રમાં જણાવાયું છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર એક જગ્યાએ એકથી વધુ મૂર્તિ કે ફોટો ન રાખવા જોઈએ. આમ કરવું અશુભ છે. જો શક્ય હોય તો દેવી લક્ષ્મીની મૂર્તિ પાસે સુંદર રંગોળી બનાવો. તેનાથી દેવી લક્ષ્મીની કૃપા જળવાઈ રહે છે. ભગવાન ગણેશની કઈ બાજુ લક્ષ્મીની મૂર્તિ રાખવી જોઈએ? આ પ્રશ્ન પણ ઘણા બધાએ મને પૂછ્યો હશે. તમે જોયું જ હશે કે ઘણીવાર ભગવાન ગણેશ સાથે લક્ષ્મીની મૂર્તિ રાખવામાં આવે છે. ભગવાન ગણેશની જમણી બાજુ લક્ષ્મીની મૂર્તિ મૂકવામાં આવે છે. જો ભગવાન વિષ્ણુના સંગની વાત કરીએ તો ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની મૂર્તિ ડાબી બાજુ રાખવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર દેવી લક્ષ્મીની મૂર્તિને ઘરમાં રાખવાની યોગ્ય રીતથી સકારાત્મક ઉર્જાનો પ્રભાવ તો વધે જ છે, સાથે ધન, સમૃદ્ધિ અને સુખ પણ મળે છે. આ વાસ્તુ ટિપ્સને અનુસરીને તમે તમારા ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા મેળવી શકો છો. માતા લક્ષ્મીને ધનની દેવી માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જે ઘરમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે તે ઘરમાં ક્યારેય દરિદ્રતા નથી આવતી.
એવા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થતો જ રહે છે. કહેવાય છે કે ઘરની મહિલાઓ પણ લક્ષ્મી સ્વરૂપા જ હોય છે, એટલે જે ઘરમાં મહિલાઓનું સન્માન થાય છે તે ઘરમાં માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ હંમેશા સ્થિર જ રહે છે. તો ચાલો આજે જાણીએ માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવાના કેટલાક સરળ અને સચોટ ઉપાય. સૌથી પહેલો ઉપાય છે કપૂરનો. કપૂરને સૂતા પહેલા તમે તમારા બેડરૂમમાં કપૂર જરૂરથી પ્રગટાવો. કપૂરના ધૂપથી ઘરની તમામ નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. એટલું જ નહીં, આમ કરવાથી પરિવારના લોકોમાં સારા સંબંધો રહે છે. દક્ષિણ દિશામાં પ્રકાશ. ઘરની મહિલાઓએ સૂતા પહેલા ઘરની દક્ષિણ દિશામાં સરસવના તેલનો દીવો પ્રજ્વલિત કરીને સૂવું જોઈએ. જો તમે દીવો પ્રજ્વલિત નથી કરી શકતા તો તે દિશામાં એક બલ્બ ચાલુ રાખવો જોઈએ. આવું તમે સાંજે સાત વાગ્યા પછી કરી શકો છો. અઠવાડિયામાં કોઈ પણ એક દિવસ ઉપવાસ અવશ્ય કરવો. સોમવાર કરશો તો ધનનો કારક ચંદ્ર પ્રસન્ન થશે. મંગળવાર કરશો તો બજરંગબલીની કૃપા પ્રાપ્ત થશે. બુધવાર કરશો તો શ્રી ગણેશજીના આશીર્વાદ પ્રાપ્ત થશે. ગુરુવાર કરશો તો વિષ્ણુની કૃપા દ્રષ્ટિ આપની પર બની રહેશે. શુક્રવાર કરશો તો માતા લક્ષ્મીના અખૂટ આશીષની પ્રાપ્તિ થશે. શનિવાર કરશો તો શનિદેવની કૃપા મળશે અને રવિવાર કરશો તો સૂર્યદેવ પ્રસન્ન થઈને આપને સુખ, સંપત્તિ અને સૌભાગ્યનું વરદાન આપશે. ઘરમાં અવ્યવસ્થા ના રાખવી જોઈએ. ઘરમાં રાત્રે સૂતા પહેલા કોઈ પણ સામાન વિખેરાયેલો ન રાખો. આવું કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધે છે અને ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાય છે. કેટલીક વાર લોકો બહારથી આવે છે અને ઘરના દરવાજા પાસે ચપ્પલ મૂકી દે છે. આવું ભૂલથી પણ ના કરવું જોઈએ, કારણ કે આ કાર્યથી માતા લક્ષ્મી નારાજ થાય છે. એટલે રાત્રે સૂતા પહેલા ચપ્પલને તેની નિશ્ચિત જગ્યા પર મૂકીને પછી જ સૂવું જોઈએ.
ઘરમાં તિજોરી હોય અથવા તો એવી જગ્યા હોય જ્યાં તમે પૈસા અને કિંમતી વસ્તુઓ રાખતા હોય, તો ત્યાં ચાંદી અથવા સોનાના સિક્કાને લાલ કપડામાં બાંધીને શુભ મુહૂર્તમાં રાખી દેવો. શુક્રવારના દિવસે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને યથાશક્તિ દાન કરવું. આમ કરવાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. સાથે જ સંધ્યા સમયે શ્રદ્ધાપૂર્વક શ્રી સૂક્તનો પાઠ કરવો. ઘરમાં પૂજાનો જે રૂમ હોય ત્યાં શ્રી યંત્રની સ્થાપના કરવી અને ઘરમાં સુખ સમૃદ્ધિ રહે તે માટે નિયમિત રીતે શ્રીયંત્રની પૂજા કરવી. ગુરુ ગ્રહ નબળો હોય ત્યારે પણ આર્થિક સમસ્યાનો સામનો કરવો પડે છે. તેથી નિયમિત રીતે ગાયને ગોળ ખવડાવવાનું રાખવું. ગાયને ગોળ ખવડાવવાથી જીવનમાં આર્થિક સ્થિતિ સુધરે છે. શનિવારના દિવસે જરૂરિયાતમંદ વ્યક્તિને જોતા ચપ્પલનું દાન કરવું. આમ કરવાથી શનિદોષ દૂર થાય છે અને આર્થિક વૃદ્ધિ થાય છે. શાસ્ત્રોમાં લક્ષ્મીજીને ધનની દેવી તરીકે પણ વર્ણવવામાં આવ્યા છે. શુક્રવારમાં વૈભવ લક્ષ્મીને સમર્પિત છે. આ દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવાથી ઈચ્છિત ફળ પ્રાપ્ત થાય છે. આ વ્રત માત્ર પરિણીત મહિલાઓ જ રાખે છે. એવું માનવામાં આવે છે કે આ વ્રત રાખવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. પરંતુ આ વ્રત કોઈ પણ વ્યક્તિ વિશેષ કરી શકે છે જેને ધનની મહેચ્છા છે અને મા લક્ષ્મીને સ્થિર કરવાની વિધાન છે. આ વ્રત સંપૂર્ણ વિધિ વિધાન સાથે કરવું જોઈએ. જો મહિલાઓ વૈભવ લક્ષ્મીનું વ્રત રાખે છે તો તે વધુ ફાયદાકારક માનવામાં આવે છે. સ્ત્રી લક્ષ્મીનું જ સ્વરૂપ માનવામાં આવે છે, કારણ કે અષ્ટલક્ષ્મીનું એક સ્વરૂપ ગૃહલક્ષ્મી છે. જેમ દરેક પતિ પત્નીના જોડાને, એટલે કે દરેક પતિ પત્ની યુગલને આપણે પુરુષને નારાયણ ગણીએ છીએ તો સ્ત્રીને લક્ષ્મી ગણીએ છીએ. એવું માનવામાં આવે છે કે આ વ્રત શુક્રવાર સુધી રાખવામાં આવે છે. આ દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવાથી ઈચ્છિત ફળ મળે છે.
વ્રતના દિવસે વ્રતધારકે તેમની જાતને કોઈ પણ દુશ્મનાવટથી દૂર રાખવાની સાથે સાથે મનને કપટથી પણ દૂર રાખવું જોઈએ. ઉપવાસ કરવાની રીત શું હોઈ શકે? કારણ કે આપણને ઘણા પ્રશ્નો મનમાં મૂંઝવતા હોય છે અને અમારો એવો પ્રયાસ છે કે તમારા દરેક પ્રશ્નનો અમે યથાયોગ્ય જવાબ આપીએ. સાંજના સમયે માં વૈભવ લક્ષ્મી વ્રતની પૂજા કરવી જોઈએ. સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. આ પછી મંદિરમાં બાજોઠ ઉપર લાલ કપડું પાથરીને તેના ઉપર માતાની મૂર્તિ અથવા ફોટો મૂકવાનો છે. તેની બાજુમાં એક કળશમાં પાણી ભરો, તેમાં એક રૂપિયાનો સિક્કો અને સોપારી નાખો. પછી એક ડીશ ઢાંકી દો અને તેના ઉપર ચોખા મૂકી દો. ત્યારબાદ માતાને ફૂલ, માળા, કંકુ, ચોખા અર્પણ કરો અને ફૂલ જો ગુલાબના હોય કે લાલ ફૂલ હોય તો વધુ સારું. મા લક્ષ્મીને લાલ કલર અને ગુલાબી કલર વધુ પ્રિય છે. આ પછી મા લક્ષ્મીને હલવો અથવા તો સફેદ રંગની મીઠાઈ અથવા ખીર ધરાવો. મા લક્ષ્મીને ખીર ખૂબ જ પ્રિય છે. શક્ય હોય તો દર શુક્રવારે માતાને ખીરનો પ્રસાદ જ ધરાવો. ઘીનો દીવો પ્રગટાવીને મા વૈભવ લક્ષ્મીની કથાનો પાઠ કરો. આ સાથે મા વૈભવ લક્ષ્મીની આરતી કરો. તમે દિવસમાં એકવાર ભોજન લઈ શકો છો. માનવ વ્રતની ઉત્થાપન વિધિ, સંકલ્પ સમાપન વિધિ એ કેવી રીતે થશે જાણીએ. મા વૈભવ લક્ષ્મી વ્રત એ સાત, અગિયાર, એકવીસ શુક્રવાર માટે રાખી શકાય છે. આ દિવસે સાત પરિણીત મહિલાઓ અથવા સાત અપરિણિત છોકરીઓને ઘરે બોલાવો અને નારિયેલ તથા ખીરનો પ્રસાદ બનાવો અને મા વૈભવ લક્ષ્મીની કથાના પુસ્તકની સાથે તમામ પરિણીત મહિલાઓ અને અપરિણિત દીકરીઓને વહેંચો. મંત્ર જાપ: ઓમ શ્રીમ રીમ ક્લીમ શ્રીમ સિદ્ધ લક્ષ્મી નમઃ. આ બોલતા ન આવડે તો ઓમ મહાલક્ષ્મી દેવ્યે નમઃ, ઓમ મહાલક્ષ્મી દેવ્યે નમઃ આનો પણ જાપ કરી શકો છો. તમે પણ મા વૈભવ લક્ષ્મીના આ વ્રતને સંપૂર્ણ વિધિ વિધાન સાથે રાખી શકો છો. મહાલક્ષ્મી તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. તમે મહાલક્ષ્મી અષ્ટક પણ કરી શકો છો.
જેની પ્રથમ પંક્તિ હું તમને જણાવીશ. નમસ્તે સો મહામાયે શ્રીપીઠે સુરપૂજિતે શંખ ચક્ર ગદાહસ્તે મહાલક્ષ્મી નમોસ્તુતે. આ મહાલક્ષ્મી અષ્ટકની પંક્તિ છે. આ મહાલક્ષ્મી અષ્ટક તમે દર શુક્રવારે પાંચ, સાત, નવ અને અગિયારની માત્રામાં કરો છો તો આપને લાભ ચોક્કસ મળે છે. જો તમને મોઢે ન આવડે તો તમે યુટ્યુબમાં સાંભળી પણ શકો છો. આ વ્રત દર શુક્રવારે કરવામાં આવે છે. શુક્રવારે નાહી ધોઈ મહાલક્ષ્મીના જાપ જપવા. આપણે જે માતાજીનું સ્થાપન કર્યું છે તેમાં જે આપણે ચોખાની ઢગલી મૂકી છે એની ઉપર કળશ મૂક્યો છે. કળશની ઉપર એક આપણે વાડકી કે ડીશ મૂકી છે. એની અંદર તમારી પાસે જે પણ દ્રવ્ય હોય, સોનાનું કે ચાંદીનું કે નહીં તો છેવટે એક રોકડો રૂપિયો પણ મૂકી દેવાનો. વ્રત કરનારે શ્રીયંત્રના દર્શન કરવાના છે, લક્ષ્મી સ્તવનનો પાઠ કરવાનો છે અને માં વૈભવ લક્ષ્મી વ્રતની કથા સાંભળવાની છે. અષ્ટલક્ષ્મી જે અષ્ટ પ્રકારે તમને લક્ષ્મી આપે છે, જેમાં સંતાન લક્ષ્મી પણ તમને સંતાન આપે છે. તો જે નિસંતાન લોકો છે, સંતાનની ઈચ્છા કરે છે, એ લોકો પણ જો વૈભવ લક્ષ્મી વ્રત કરશે તો એમના ઘરે પણ પારણું જલ્દીથી બંધાશે. એના માટે આપણે હવે લોક વાર્તા જોઈ લઈએ, કારણ કે એ વગર તો આપણી કથા પૂરી જ કેમ થશે, બરોબર ને? આપણે વાર્તા સાંભળીએ. એક ગામ હતું જેમાં ચારે વર્ણના માણસો વસતા હતા. આગળના સમયમાં માણસો સમૂહ જીવન વધારે પસંદ કરતા. એકબીજા સાથે હળવું મળવું રહેવું પસંદ હતું. એકબીજાના સુખ દુઃખમાં સૌ ભાગ લેતા. અત્યારના આ નવા જમાનામાં માણસોનો સ્વભાવ જ બદલાઈ ગયો છે, બરોબર ને? આ ગામમાં પણ અત્યારના નવા સમય પ્રમાણે સૌ પોતપોતાના કામમાં જ મશગુલ રહેતા. એક જ કુટુંબના માણસોમાં પણ કોઈ કોઈને કાંઈ પડી જ ન હતી. દેવદર્શન, ભજન, કીર્તન, ભક્તિ, દયા, માયા આવા સંસ્કાર તો બહુ જ ઓછા થઈ ગયા હતા. આ ગામમાં કેવળ ધન પ્રાપ્ત કરવું, મોજ શોખ ઉડાવવા તેવું વાતાવરણ જામતું હતું. અને એ લક્ષ્મીની રેસમાં જુગાર, રેસ, સટ્ટો, ચોરી, દારૂનું વ્યસન અને તેને લઈને અનેક ગુનાઓ પણ બન્યા હતા.
એક કહેવત છે ને કે હજારો નિરાશામાં અમર આશા છુપાઈ છે. આ કહેવત પ્રમાણે આ લક્ષ્મીની દોડમાં પણ આ ગામમાં કેટલાક સારા માણસો પણ રહેતા હતા. આવા સારા માણસોમાં ઇન્દુબેન અને સુભાષભાઈ એક સારા કુટુંબના માણસો હતા. બંને માણસો ધાર્મિક વૃત્તિવાળા હતા અને સંતોષી હતા. તેમનો ગૃહસ્થાશ્રમ સુખી હતો. હંમેશા દેવદર્શન કરવા, કોઈ અતિથિ આવે તો પોતાની શક્તિ પ્રમાણે અન્ન ધનથી તેનો સત્કાર કરતા અને નેક દિલથી જીવન જીવતા હતા. એક સરખા દિવસ સુખના કોઈના જાતા નથી. આ કહેવત પ્રમાણે તેમના સુખી જીવનમાં પણ દૈવયોગે અને પૂર્વજન્મના કર્મે કંઈક ભોગવવાનું બાકી હશે. તેથી સુભાષભાઈને ખરાબ અને વ્યસની ભાઈબંધો મળી ગયા અને પછી તો એક પછી એક પગથિયું ચૂકતા જ ગયા. ક્યાં પડ્યા, શું થયું ખબર જ ના પડી. પોતે વ્યસની બન્યા. વ્યસન લાગ્યા પછી પૈસા મેળવવા માટે જુગાર, રેસ, સટ્ટો એ પણ એમને વળગી ગયા અને ધન ગુમાવવા લાગ્યા. અને ખર્ચની જરૂર પડે એટલે ઘરમાંથી દર દાગીનો વગેરે વેચાવા લાગ્યો. આવા અવળા રસ્તે ચડવાથી ઘરનું રાચ રચેલું પણ કાઢી નાખવું પડ્યું. ઇન્દુબેન સંસ્કારી અને સુશીલ હોવા છતાં પતિની આ ચાલચલગતથી ઘણા જ મૂંઝાયા. પણ આર્ય નારી કોઈ દિવસ પતિ સામે એક શબ્દ પણ બોલવાનું વિચારતા નહીં. એક સમય એવો હતો કે સંસ્કારી ઇન્દુબહેન સાથે આનંદ કિલ્લોલથી રહેતા સુભાષભાઈ સુખી જીવન પસાર કરતા હતા. તેને બદલે ઘરમાં દરિદ્ર અને ભૂખમરાથી જ્યાં સુખેથી ખાવા પીવાને બદલે બે વખત ખાવાના પણ સાંસા પડવા લાગ્યા. ઇન્દુબહેન સંસ્કારી હતા, પણ પતિના આવા વર્તનથી ખૂબ જ દુઃખી થતા હતા. પણ ભગવાન પર ભરોસો રાખીને મોટું મન કરીને આ બધું જ સહન કરતા અને પ્રભુ ભક્તિમાં જીવ પરોવતા. સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ આવે જ તેવી કહેવત પ્રમાણે ઇન્દુબહેન પણ મનનું સમાધાન કરતા. તેવામાં એક દિવસ મધ્યાહનના સમયમાં તેમના બારણાની સાંકળ કોઈએ ખખડાવી.
ઇન્દુબહેન વિચાર કરવા લાગ્યા કે મારું તો દુઃખી અને ગરીબ ઘર છે, આવી વખતે કોણ આવ્યું હશે? તેમ છતાં પોતાને આંગણે આવેલા અતિથિનો સત્કાર તો કરવો જોઈએ ને. તેવા આર્ય સંસ્કાર પામેલ ઇન્દુબહેને ઊભા થઈ બારણું ખોલ્યું. અતિથિ દેવો ભવા. જોયું તો એક આધેડ વયના માજી ઊભા હતા. ઉંમર મોટી હોવા છતાં તેમના ચહેરા પર અપાર તેજ નીતરતું હતું. તેમના નેત્રોમાંથી જાણે અમૃત ઝરતું હોય તેવી ભવ્યતા હતી. પ્રેમથી છલકાતી દ્રષ્ટિથી જોતા ઇન્દુબહેનના મનમાં શાંતિ થઈ. તે માજીને પોતે ઓળખતા ન હતા, છતાં તેમણે તે માજીને આવકાર આપી ઘરમાં લઈ ગયા. સાદી ફાટી તૂટી સાદડી માજીને બેસવા માટે આપી, પણ મનમાં ખૂબ જ સંકોચ થતો હતો. ઇન્દુબહેનના મનની વાતો જાણે પોતે જાણી છે તેમ માજીએ બહેનનો સંકોચ મટાડવા પ્રશ્ન કર્યો, કેમ બહેન, મને ઓળખી કે નહીં શું? ઇન્દુબહેન સ્વાભાવિક સંકોચથી કહ્યું, બા, તમને જોઈ મને ખૂબ જ આનંદ થાય છે. અંતરમાં એમ થાય છે કે હું ઘણા સમયથી શોધતી હતી તે જ તમે છો, પણ કંઈ ઓળખાણ પડતી નથી. માજીએ હસીને કહ્યું, કેમ ભૂલી ગઈ? દર શુક્રવારે લક્ષ્મીજીના મંદિરમાં ભજન થાય છે, ત્યાં હું પણ આવું છું. ત્યાં દરેક શુક્રવારે આપણે મળીએ છીએ. ઇન્દુબહેન માજીને ઓળખવા મથ્યા, પણ કંઈ યાદ આવતું નથી. હમણાં પોતાના સમય ફર્યા પછી પોતે માતાજીને મંદિર પણ નથી જઈ શકી. લોકો સાથે ભળતા પોતાને શરમ આવતી હતી. યાદ કરવા છતાં પણ આ માજીની કંઈ યાદ ન આવી. આથી માજીએ જ યાદ તાજી કરાવવા માટે કહ્યું, બહેન, તું લક્ષ્મીજીના મંદિરમાં કેવા સરસ ભજન ગવડાવતી હતી, હમણાં તું દેખાતી નથી, એટલે મને થયું કે તું કેમ નથી આવતી, કદાચ શરીર નરમ ગરમ થયું હોય, આમ વિચારી હું તારી ખબર કાઢવા આવી છું. માજીના અતિ પ્રેમ ભર્યા શબ્દો સાંભળી ઇન્દુબેનનું હૃદય પીગળી ગયું. તેની આંખમાં આંસુ આવી ગયા. અને પછી તો જેમ મા આગળ દીકરી મન મૂકીને પોતાનું દુઃખ રડી લે તેમ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. આ જોઈ માજી તેની નજીક ગયા અને તેના વાંસા પર હાથ પસવારતા સાંત્વના આપતા કહેવા લાગ્યા, બહેન, સુખ અને દુઃખ તો તડકા છાયા જેવા છે. સુખ પછી દુઃખ આવે તેમ દુઃખ પછી સુખ પણ આવે જ છે. તું હૈયે ધીરજ રાખ અને તારા દુઃખની વાત મને કહે.
પોતાના દુઃખની વાત કોઈ યોગ્ય પાત્ર સાથે કરતા મન હલકું થાય છે અને વાત કહેવાથી કદાચ તે દુઃખ ટાળવાનો ઉપાય પણ મળી જાય. માજીની વાત સાંભળી ઇન્દુબેનને શાંતિ થઈ. તેણે કહ્યું, માં, મારા ગૃહસ્થાશ્રમમાં ઘણું જ સુખ અને આનંદ હતા. મારા પતિ પણ સ્વભાવે સુશીલ હતા. આર્થિક રીતે પણ અમને સંતોષ હતો. શાંતિથી ખાઈ પીને ઈશ્વર ભજનમાં સમય જતો હતો. પણ અમારું ભાગ્ય રૂઠ્યું હશે તો મારા પતિને હલકી સોબત થઈ ગઈ. ખરાબ સોબતના કારણે જુગાર, સટ્ટો, રેસ વગેરે ખરાબ લતે ચડી ગયા. તેમણે બધું જ પાયમાલ કરી નાખ્યું. તેમાં પણ ઓછું હોય તેમ દારૂ, ચરસ, ગાંજો, ભાંગ વગેરેનું વ્યસન પણ લાગી ગયું. તેને પરિણામે અમે રસ્તાના ભિખારી જેવી હાલતમાં પડી ગયા છીએ. આ વાત સાંભળી માજીએ કહ્યું, બેન, દુઃખ તો જગતમાં આવ્યા જ કરે છે. કર્મની ગતિ ન્યારી છે. દરેક માણસે કરેલ કર્મો ભોગવવા જ જોઈએ. અવશ્યમેવ ભોક્તવ્ય કૃતમ કર્મ શુભાશુભ. માટે તું ચિંતા ના કર. હવે તમારા કર્મો ભોગવાઈ ગયા છે. સુખના દિવસો હવે જરૂરથી આવશે. તું લક્ષ્મીજીની ભક્ત છે ને? તો માં લક્ષ્મીજી તો પ્રેમ અને દયાનો સાગર છે. પોતાના ભક્તો ઉપર તે હંમેશા દયા જ રાખે છે. માટે ધીરજ રાખીને તું માં લક્ષ્મીજીનું વ્રત કર, એટલે સૌ સારાવાના થઈ જશે. આ વાત કરવાની સાંભળી ઇન્દુબેનના મોં ઉપર આનંદ વ્યાપી ગયો અને કહ્યું, બા, આ વ્રત કેવી રીતે થાય, તેની વિધિ શું છે તે મને બધું જ કહો. હું આ વ્રત જરૂરથી કરીશ. બાએ કહ્યું, બહેન, આ લક્ષ્મીજીનું વ્રત તો બહુ જ સહેલું છે. આ વ્રતને કોઈ વરદલક્ષ્મી વ્રત અથવા વૈભવ લક્ષ્મી વ્રત કહે છે. આ વ્રત કરનારની મનોકામના તમામ પૂરી થાય છે અને તે સુખ, સંપત્તિ અને યશ મેળવે છે. આમ કહીને વૈભવ લક્ષ્મી વ્રતની વિધિ કહેવા માંડ્યા. બહેન, આ વૈભવ લક્ષ્મી વ્રત આમ તો સીધું અને સાદું છે, પણ ઘણી વખત વ્રતની વિધિ જાણ્યા વિના વ્રત કરવાથી તેનું સંપૂર્ણ ફળ મળતું નથી. કોઈ વાર તેનું વિપરીત પરિણામ પણ આવે છે. માટે વ્રત હંમેશા વિધિસર જ થવું જોઈએ. આજે ધર્મ દ્રષ્ટિમાં ફક્ત આટલું જ. કાલે ફરીથી મળીશું નવી દ્રષ્ટિ અને નવા દ્રષ્ટાંત સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.